શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના નેતૃત્વ હેઠળ શરૂ થયેલી જન કલ્યાણ શિવ વંદના પદયાત્રા સોમનાથ મહાદેવ ખાતે સંપન્ન થઈ છે. તો આ પદયાત્રા ગત વીસ ડિસેમ્બરના રોજ ગેલા સોમનાથથી શરૂ થવા પામી હતી. તો મંત્રી કુંવરજીભાઈ બાવળિયા અને પદયાત્રીઓએ સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા. તેમણે રાજ્યના નાગરિકોને સુખાકારી અને કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી. તો મહાદેવને ગંગાજળથી જળાભિષેક અર્પણ કરી પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મંત્રીએ પોતાના પરિવાર સાથે સોમનાથ મંદિરની પરિક્રમા કરી હતી. ત્યારબાદ તેમણે હર હર મહાદેવના નાદ સાથે ધ્વજારોહણ કર્યું હતું. તો મંદિર પરિસરમાં ઉપસ્થિત પદયાત્રીઓ દ્વારા શિવ ભજનો પણ ગવાયા હતા. તો ગેલા સોમનાથથી શરૂ થયેલી આ પદયાત્રા કુલ બસો ને ઓગણત્રીસ કિલોમીટર લાંબી હતી. તે પ્રભાસ ક્ષેત્રમાં સમાપ્ત થઈ હતી. તો આ પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર રાજેશ આલ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક યોગેશ જોશી, પ્રાંત અધિકારી વિનોદ જોશી સહિતના અધિકારીઓ અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.